સુરત જિલ્લા લાજપોર જેલમાં એસીબી ટીમે માત્ર 1000ની લાંચ લેતા એક ઇસમને દબોચતા જેલ તંત્ર સહિતના કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સુરત જિલ્લા લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓના સગા સંબંધી સાથે મુલાકાત કરવાના અવેજ પેટે રૂપિયા 500થી 2000 સુધીની લાંચની માંગણી કરવામાં આવતી હોવાની ફરિયાદ સુરત એસીબી ટીમને મળી હતી. તેમજ કેદીઓને હાઈ સિક્યુરિટી વાળા બેરેકમાં શિફ્ટ નહીં કરવાના વ્યવહાર પેટે રૂપિયા 10,000થી રૂપિયા 1 લાખ સુધીની રકમની લાંચ માંગ કરવામાં આવી હતી. જેની માહિતી મળતા ખરી હકીકતની સામે એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. તે દરમિયાન લાજપોર મધ્યસ્થ જેલના મુલાકાત ખંડના ટેલિફોન બૂથ નંબર 19માં ડિકોયરના મિત્ર સાથે મુલાકાત કરવાના અવેજ પેટે પ્રતિક કૈલાસ સસાને રૂપિયા 1000ની લાંચની માંગણી કરી હતી અને લાંચની રકમ સ્વીકારતા એસીબી ટીમે રંગે હાથે ઝડપી લીધો હતો. આ કામગીરીમાં એસીબી પોલીસ અધિકારી કે જે ધડુક તેમજ સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશન તથા એસીબી સ્ટાફ જોડાયો હતો અને સુપરવિઝન અધિકારી આર આર ચૌધરી મળી આગળની વધુ તપાસ શરૂ કરી છે.
ગત રોજ સહકાર મેળવનારની સહકાર મેળવી લાજપોર મધ્યસ્થ જેલ ખાતે એક ડિકોઈનું આયોજન કરવામાં આવેલ, જે ડિકોઈમાં કે કેદીના જે સગા હોય છે એમની મુલાકાત એ માટે 500 રૂપિયાથી લઈ 2000 રૂપિયા સુધી એ ગેરકાયદેસર રીતે ત્યાં મેળવવામાં આવતા હોવાની એક ફરિયાદ મળેલી, જે આધારે લાજપોર મધ્યસ્થ જેલ ખાતે ડિકોઈ કરતા ત્યાં સહકાર મેળવનાર તથા એક અન્ય ઈસમ અને પંચની હાજરીમાં ત્યાં એક પ્રજાજન પ્રતિક કૈલાસ સસા નામના એક વ્યક્તિએ મુલાકાત કરી આપવાના અવેજ પેટે 500 500 એમ ટોટલ 1000 રૂપિયા મેળવેલા, જેઓને પકડી તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને તેઓના રિમાન્ડ મેળવી અન્ય મુદ્દાઓની તપાસ અને આ ગુનાની આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
સર, કોને નામે પૈસા લેતો હતો? કઈ રીતે મુલાકાત કરાવી હતી?
એ તપાસ થશે પછી ખબર પડશે કે ખરેખર શું હતું.